મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું બટેટાની કાતરી. તો આપણે આ નાના નાના બટેટા લીધા છે, એવડા એવડા આવે ઈ. અને આપણે આ એક ચમચી લાલ મરચું લીધું છે અને અડધી ચમચી હળદર છે, એક ચમચી મીઠું લીધું છે, આ અડધી ચમચી આપણે ખાંડ લીધી છે, આ લીલા ધાણા છે અને આ હિંગ લીધી છે આપણે, આ લીંબુ લીધા છે અને આ આમચૂર પાવડર છે અને આ વઘાર કરવા માટે રાઈ છે, જીરું છે અને મીઠા લીમડાનું પાન છે અને આ તેલ છે અને આ આપણે પાણી જોઈશે આ કાતરી બાફવા માટે. તો આપણે હવે આ કાતરી પાડી લેશું. આપણે આની સાલ નથી કાઢવાની, આપણે આમ કાતરી પાડવાની છે. આમ બધી આપણે આ કાતરી પાડી લેવાની છે. તો આ કાતરી આપણે પાડી લીધી છે. તો હવે આપણે આને બાફી લેશું. તો આ ગેસ ચાલુ કરશું. આમાં આપણે પાણી નાખશું. મીઠું નાખશું આપણે. તો આ પાણી આપણે ગરમ થઈ ગયું છે, તો આ કાતરી હવે આપણે આમાં નાખશું. તો હવે આપણે આને બફાવા દેશું. તો કાતરી આપણે બફાઈ ગઈ છે, તો હવે આપણે આ ગેસ બંધ કરશું ને આપણે આમાં કાઢી લઈશું. તો હવે આપણે આ વઘાર કરશું. તો આ ગેસ ચાલુ કરશું. તો આમાં આપણે તેલ નાખશું. 2 ચમચી જેટલું તેલ આપણે લેવાનું છે. તો આપણે આ રાઈ અને જીરું નાખશું.
આ હિંગ નાખશું. આ મીઠા લીમડાનું પાન નાખશું. અને આપણે આ બટેટાની કાતરી નાખશું. આપણે આમાં હળદર નાખશું થોડી, અને આ લાલ મરચું નાખશું. અને આ મોરસ નાખશું આપણે. થોડુંક મીઠું નાખશું. હવે આપણે આને બધું મિક્સ કરી દઈશું. તો હવે આપણે આને નીચે ઉતાર લેશું. આમાં આપણે આમચૂર પાવડર નાખશું. અને આ લીલા ધાણા નાખશું. આ બટેટાની કાતરી રોટલી સાથે, ભાખરી સાથે પણ ખાવામાં બહુ સરસ લાગે છે. આપણે એમ નમે તે પણ નાસ્તામાં આપણે આ ખાવી હોય તો ખાઈ શકીએ, બહુ સરસ લાગે છે. તો આપણે હવે આ લીંબુ નાખશું માથે. તો આપણે આ મિક્સ કરી દઈશું. તો હવે આપણે સર્વ કરશું.
તો આ લીલા ધાણા સર્વ કરશું આપણે. આ બટેટાની કાતરી ખાવામાં પણ બહુ સરસ લાગે એમ. તૈયાર છે આપણી બટેટાની કાતરી. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવી લાગી બટેટાની કાતરી.